નમસ્કાર મિત્રો, હું શારદાબેન ગોસ્વામી આપ સૌનું ફરી એકવાર હૃદયપૂર્વક સ્વાગત કરું છું. મિત્રો, બાળપણથી આપણે એક જ વાત સાંભળતા આવ્યા છીએ કે ફળો ખાવા એ શરીર માટે અમૃત સમાન છે, અને વાત સાચી પણ છે. ફળો આપણને તાકાત આપે, રોગ સામે લડવાની શક્તિ આપે. પણ શું તમને ખબર છે કે 60 વર્ષની ઉંમર પછી અમુક ફળો તમારા શરીરને ફાયદાને બદલે નુકસાન પણ પહોંચાડી શકે છે? હા, તમે બરાબર સાંભળ્યું. મોટી ઉંમરે બધા ફળો એક સરખા ગુણકારી નથી હોતા, કારણ કે આ ઉંમરે આપણું શરીર બદલાય છે. અમુક ફળો તમારા લોહીમાં શુગરને એકદમ વધારી દે છે, જેને આપણે સ્પાઇક કહીએ છીએ. તો અમુક ફળો તમારા પાચન તંત્રને ગડબડ કરી શકે અને વળી અમુક ફળો છુપી રીતે તમારા હૃદયને અને સાંધાને પણ તકલીફ આપી શકે છે. પણ ચિંતા ના કરો મિત્રો, 60 વર્ષની ઉંમર પછી આપણા ખોરાકમાં, ખાસ કરીને ફળોની પસંદગીમાં થોડું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. જો આપણે આપણી ઉંમર મુજબના સારા ફળો ખાઈએ તો આપણી રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બને છે, ખાધેલું બરાબર પચી જાય અને ડાયાબિટીસ કે હૃદયને લગતી નાની મોટી તકલીફો પણ કાબૂમાં રહી શકે છે. તો આજના આ ખાસ વિડીયોમાં આપણે 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના વડીલો માટે સૌથી 5 શ્રેષ્ઠ ફળો અને કયા 5 ફળો ખાવાથી તમારે બચવું જોઈએ અથવા સાવ ઓછી માત્રામાં ખાવા જોઈએ તેની વિગતવાર વાત કરીશું. અને હા, આ બધી માહિતી કોઈ જૂની પુરાણી નથી, પણ આધુનિક વિજ્ઞાન અને આપણા પ્રાચીન આયુર્વેદ બંનેનો નિચોડ કાઢીને આ માહિતી તમારી સામે રજૂ કરવામાં આવી છે, જેથી તમે અને તમારા પરિવારના સૌ સભ્યો સારા સ્વાસ્થ્ય સાથે ખુશખુશાલ રહી શકો. તો ચાલો કાંઈ પણ રૂકાવટ વગર આ હેલ્ધી વિડીયોની શરૂઆત કરીએ અને જાણીએ કે આ ઉંમરે કયા ફળો આપણા શરીરના સાચા મિત્ર છે અને કયા ફળોથી થોડું અંતર રાખવું હિતાવહ છે. મોટી ઉંમરે ફળોની પસંદગી શા માટે જરૂરી છે? મિત્રો, મોટી ઉંમરના વડીલો માટે ફળો પસંદ કરતી વખતે આપણે અમુક ખાસ બાબતોનું ધ્યાન રાખવું પડે છે. આયુર્વેદમાં પણ કહેવામાં આવ્યું છે કે દરેક શરીરની પ્રકૃતિ અલગ અલગ હોય છે અને ઉંમર પ્રમાણે ખોરાકમાં બદલાવ જરૂરી છે. તો કઈ કઈ વાતો છે જે આપણે ધ્યાનમાં રાખવી જોઈએ? તો સૌથી પહેલાં છે Glycemic Index અને શુગરની માત્રા. આનો સીધો અર્થ એ છે કે કોઈ પણ ફળ ખાધા પછી તે તમારા બ્લડ શુગરને કેટલી ઝડપથી વધારે છે. જો જીઆઈ વધુ હોય તો શુગર ઝડપથી વધે, જે ખાસ કરીને ડાયાબિટીસના દર્દીઓ માટે ચિંતાનો વિષય છે. એટલે આપણે એવા ફળો પસંદ કરવા જે ધીમે ધીમે શુગર છોડે. બીજી વસ્તુ છે પોષક તત્વોનો ભંડાર. આપણે એવા ફળો જોવાના છે જેમાં વિટામિન્સ, મિનરલ્સ અને એન્ટીઓક્સિડન્ટ ભરપૂર હોય. આ તત્વો આપણા શરીરને અંદરથી મજબૂત બનાવે છે અને રોગો સામે લડવાની શક્તિ આપે છે. ત્રીજી વસ્તુ છે પાચન અને ફાઈબર. શું ફળ પચવામાં સરળ છે અને તેમાં ફાઇબર કેટલું છે? ફાઇબર આપણા પાચન તંત્રને સાફ રાખે છે અને કબજિયાત જેવી સમસ્યાઓથી બચાવે છે. મોટી ઉંમરે પાચન શક્તિ મંદ પડે છે, એટલે આ મુદ્દો બહુ જરૂરી છે. ચોથી વસ્તુ છે આયુર્વેદિક દોષ સંતુલન. વાત, પિત્ત, કફ. આયુર્વેદ મુજબ દરેક ફળની પોતાની પ્રકૃતિ હોય છે, જે આપણા શરીરમાં રહેલા વાત, પિત્ત અને કફ દોષો પર અલગ અલગ અસર કરે છે. મોટી ઉંમરે વાયુનો પ્રકોપ વધુ હોય છે, તેથી વાયુ વધારતા ફળોથી બચવું જોઈએ. તો ચાલો હવે આપણે આ બધા માપદંડોને ધ્યાનમાં રાખીને કયા ફળો આપણા વડીલો માટે ખરેખર શ્રેષ્ઠ છે અને કયા ફળોથી થોડું અંતર રાખવું જોઈએ તેની વિગતવાર વાત કરીએ. હવે વાત કરીએ એવા 5 ફળોની જે ખરેખર આપણા વડીલો માટે વરદાન સમાન છે. આ ફળો તમારા શરીરને પોષણ આપશે અને અનેક તકલીફોથી બચાવશે. તો સૌથી પહેલું ફળ છે આમળા, વિટામિન સીનો રાજા અને અમૃત ફળ. મિત્રો, આમળા કેમ શ્રેષ્ઠ છે? આમળાને વિટામિન સીનો રાજા કહેવાય છે અને એ સાચું છે. તમને વિશ્વાસ નહીં આવે, પણ ફક્ત 100 ગ્રામ આમળામાં લગભગ 20 સંતરા જેટલું વિટામિન સી હોય છે. આ વિટામિન સી આપણી રોગ પ્રતિકારક શક્તિને એટલી મજબૂત બનાવે કે શરીરને નાના મોટા ઇન્ફેક્શન સામે લડવામાં ઘણી મદદ મળે છે. આમળામાં પાવરફુલ એન્ટીઓક્સિડન્ટ પણ હોય છે, જે આપણા મગજની શક્તિ અને યાદશક્તિને પણ ટેકો આપે છે. મોટી ઉંમરે યાદશક્તિ નબળી પડવાનો ભય રહે છે, ત્યારે આમળા આ માટે ખૂબ જ મહત્વનું ફળ છે. આમળામાં કેલેરી સાવ ઓછી અને શુગર નહીવત હોય છે, એટલે તમારા વજન કે બ્લડ શુગર પર કોઈ ખરાબ અસર થતી નથી. આયુર્વેદ શું કહે છે? આયુર્વેદમાં આમળાને એન્ટી એજિંગ ટોનિક માનવામાં આવે છે. તે શરીરને ડિટોક્સ કરીને રોગો સામે લડવાની શક્તિ આપે છે. આમળા કેવી રીતે ખાવા? દરરોજ એક તાજું આમળું આમળાની ઋતુમાં જરૂર ખાવું જોઈએ. જો તમને તેનો ખાટો કે કસાયેલો સ્વાદ વધુ સ્ટ્રોંગ લાગતો હોય તો તમે તેમાં થોડું સંચળ પાવડર નાખી શકો છો. ડાયાબિટીસ ન હોય તો થોડું મધ પણ ઉમેરી શકાય. તમે ઘરે જ આમળાનો રસ જ્યુસ બનાવીને પણ પી શકો છો. બજારમાંથી તૈયાર જ્યુસ લેવાને બદલે એક બે આમળાના ઠળિયા કાઢી ટુકડા કરી પાણી સાથે મિક્સરમાં પીસીને તાજો રસ પીવો શ્રેષ્ઠ છે. બીજું ફળ છે જાંબુ, એટલે કે રાવણા, ડાયાબિટીસનો કુદરતી મિત્ર. કેમ રાવણા શ્રેષ્ઠ છે? જાંબુ, જેને આપણે રાવણા પણ કહીએ છીએ, તે ડાયાબિટીસ ધરાવતા વડીલો માટે ખરેખર એક કુદરતી ઇન્સ્યુલિન જેવું છે. તે લોહીમાં શુગરને એકદમ વધવા દેતું નથી. આનાથી પેટ પણ સારું રહે છે અને કબજિયાત તેમજ ઝાડા બંનેને કાબૂમાં રાખવામાં મદદ કરે છે. જાંબુમાં જાંબોલિન નામનું ખાસ તત્વ હોય છે, જે સ્ટાર્ચને શુગરમાં રૂપાંતરિત થવાની પ્રક્રિયાને ધીમી પાડી દે છે. એટલા જ માટે આયુર્વેદથી લઈને આધુનિક વિજ્ઞાન સુધી બધા જાંબુને ડાયાબિટીસ માટે રામબાણ માને છે. આમાં પાચક ઉત્સેચકો પણ હોય છે, જે ખોરાકને પચાવવામાં મદદ કરે છે. હૃદય માટે પણ ફાયદાકારક. આ તમારા બીપીને સ્થિર રાખે છે અને કોલેસ્ટ્રોલને ઘટાડવામાં પણ મદદ કરી શકે છે. રાવણા કેવી રીતે ખાવા? જ્યારે પણ જાંબુની સિઝન હોય ત્યારે તેનું નિયમિત સેવન જરૂર કરવું જોઈએ. 60 વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિઓ માટે આ એક ઉત્તમ ફળ છે. ત્રીજા નંબરે આવે છે દાડમ, હૃદય અને મગજ માટે સુપરફૂડ. દાડમ કેમ શ્રેષ્ઠ છે? દાડમ ખરેખર હૃદય અને મગજ માટે એક સુપરફૂડ છે. તે તમારા બ્લડ પ્રેશરને નિયંત્રણમાં રાખે છે, લોહીની નળીઓને સ્વસ્થ રાખે છે અને શરીરમાં નવું લોહી બનાવવા માટે મદદ કરે છે. કોલેસ્ટ્રોલ. દાડમ સારા કોલેસ્ટ્રોલ એટલે કે HDL ને સુધારવામાં પણ મદદ કરી શકે છે. સાંધાનો દુખાવો. સાંધાના દુખાવા અને સંધિવા જેવી બીમારીઓ માટે પણ દાડમ ફાયદાકારક છે. તેમાં રહેલા સોજા ઘટાડનાર ગુણધર્મો સાંધાના દુખાવામાં રાહત આપી શકે છે. આમ દાડમ એક ઓલરાઉન્ડર ફળ છે, જે હૃદયથી લઈને મગજ સુધી શરીરના અનેક અંગોને ટેકો આપે છે. દાડમ કેવી રીતે ખાવું? મોટી ઉંમરના વ્યક્તિઓએ સારા સ્વાસ્થ્ય માટે અઠવાડિયામાં 3થી 4 વખત દાડમનું સેવન કરવું ખૂબ જ સારું છે. નંબર 4 પર આવે છે પપૈયું, પેટનો મિત્ર અને હૃદયનો રક્ષક. પપૈયું કેમ શ્રેષ્ઠ છે? પપૈયું મોટી ઉંમરના વ્યક્તિઓ માટે પાચક ઉત્સેચકોને સારી રીતે જાળવી રાખનારું એક શ્રેષ્ઠ ફળ છે. જે લોકો દરરોજ સવારે પપૈયું ખાય છે તેમને કબજિયાત, ગેસ, અપચો અને Acidity જેવી સમસ્યાઓ સાવ ઓછી જોવા મળે છે, કારણ કે તે આંતરડાને કુદરતી રીતે સાફ રાખે છે. હરસમસા. જે લોકોને હરસમસાની તકલીફ હોય તેમના માટે પણ પપૈયું ખૂબ જ ઉપયોગી છે, કારણ કે તે મળને નરમ બનાવવામાં મદદ કરે છે, જેથી મળત્યાગ સરળ બને છે. હૃદય માટે. પપૈયું હૃદય માટે ખૂબ જ સારું છે. તેમાં રહેલા ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ ખરાબ કોલેસ્ટ્રોલ એટલે કે LDL ઘટાડે છે અને બ્લડ પ્રેશરને સામાન્ય રાખવામાં મદદ કરે છે. આનાથી હાર્ટ એટેક અને સ્ટ્રોકનું જોખમ પણ ઘટી શકે છે. ડાયાબિટીસ. પપૈયું સ્વાદમાં મીઠું હોવા છતાં તેમાં શુગરનું પ્રમાણ વધુ નથી હોતું, એટલે ડાયાબિટીસના દર્દીઓ પણ મર્યાદિત માત્રામાં આ ફળ ખાઈ શકે છે. જો તમે ડાયાબિટીસના દર્દીઓ તો તમારા ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે અને એક સમયે અડધા કપથી વધુ પપૈયાનું સેવન ન કરવું જોઈએ. હવે પપૈયાને કેવી રીતે ખાવું? 60 વર્ષથી ઉપરના વડીલો માટે પપૈયું ખરેખર શ્રેષ્ઠ ફળોમાંનું એક છે. સવારે નાસ્તામાં પપૈયાના ટુકડા ખાવા એ ઉત્તમ છે. નંબર 5 પર આવે છે જામફળ, ડાયાબિટીસ ફ્રેન્ડલી અને પાચનનો સાથી. જામફળ કેમ શ્રેષ્ઠ છે? જામફળ તમને બજારમાં ઠેક ઠેકાણે સરળતાથી મળી જાય છે અને તેના ફાયદા પણ ઘણા શ્રેષ્ઠ છે. જામફળની સૌથી મોટી ખાસિયત છે તેનું ઓછું Glycemic Index.
જી હા, જામફળનું જીઆઈ 12થી 14ની વચ્ચે હોય છે, જે ઘણું ઓછું ગણાય. એટલે ડાયાબિટીસના દર્દીઓ પણ જામફળનું સેવન કોઈ પણ ચિંતા વગર કરી શકે છે. આ ઉંમરે કબજિયાતની સમસ્યા રહેતી હોય તેવા લોકો માટે પણ જામફળ ખૂબ જ ઉપયોગી છે. દરરોજ એક પાકેલું જામફળ ખાવાથી તેમાં રહેલું ફાઇબર તમારી આંતરડાની ગતિને સુધારે છે, જેના પરિણામે પેટ સરળતાથી સાફ થવા લાગે છે. જામફળ કેવી રીતે ખાવું? દરરોજ એક જામફળ તમે નાસ્તા તરીકે અથવા દિવસ દરમિયાન ખાઈ શકો છો. જ્યારે જામફળની ઋતુ હોય ત્યારે તે શ્રેષ્ઠ ફળોમાંનું એક છે. હવે તમે વિચારતા હશો કે આ તો ફક્ત સારા ફળોની વાત થઈ, પણ કયા એવા 5 ફળો છે જે મોટી ઉંમરના વ્યક્તિઓએ ખાવાથી બચવું જોઈએ અથવા ખૂબ જ મર્યાદિત માત્રામાં લેવા જોઈએ? તો ચાલો તેના વિશે પણ માહિતી લઈ લઈએ. મિત્રો, હવે હું તમને જે ફળો વિશે જણાવીશ તે કોઈ ફળ ખરાબ નથી, શરીરને નુકસાનકારક પણ નથી, પરંતુ 60 વર્ષની ઉંમર પછી ખાસ કરીને આ ફળો બ્લડ શુગરને એકદમથી વધારી શકે છે, પાચનમાં તકલીફ ઊભી કરી શકે છે અથવા આયુર્વેદ મુજબ આ ઉંમર માટે તેટલા યોગ્ય નથી માનવામાં આવતા. એટલે આ ફળોને ક્યારેક ક્યારેક સાવ ઓછી માત્રામાં જ ખાવા જોઈએ. તો સૌથી પહેલા નંબરે આવે છે કેરી, ફળોનો રાજા, પણ ધ્યાન રાખીને. કેમ ધ્યાન રાખવું? જી હા મિત્રો, કેરી સ્વાદમાં તો ખૂબ જ સારી હોય છે અને તેને ફળોનો રાજા પણ કહેવાય છે, પણ 60 વર્ષની ઉંમર પછી આ ફળ ખાવું થોડું રિસ્કી બની શકે છે. કેરીમાં શુગરનું પ્રમાણ ઘણું ઊંચું હોય છે, જેના પરિણામે તે બ્લડ શુગરને ઝડપથી વધારી શકે છે. વળી અમુક લોકોને કેરી ખાવાથી Acidity પણ વધી શકે છે. તો કેરી કેવી રીતે ખાવી? જો ખાવી જ હોય તો મોટી ઉંમરના વ્યક્તિઓએ કેરી અઠવાડિયામાં એકાદ વાર મર્યાદિત માત્રામાં જ ખાવી જોઈએ. ભૂખ્યા પેટે ક્યારેય ન ખાવો. એક વખતમાં ફક્ત 2થી 3 કેરીની ચીર અથવા વધુમાં વધુ 100 ગ્રામ કેરીનો પલ્પ જ ખાવો જોઈએ. ખાસ કરીને ડાયાબિટીસ હોય તો આ વાતનું કડક પાલન કરવું. રાત્રે કેરીનું સેવન બિલકુલ ટાળવું. પ્રયાસ કરો કે કેરીને કોઈ પ્રોટીનયુક્ત ખોરાક સાથે ખાઓ, જેમ કે કેરીની ચીર સાથે થોડીક બદામ કે મોળું દહીં. આનાથી શુગરનું શોષણ ધીમું થશે અને એકદમ સ્પાઇક નહીં કરે. બીજા નંબરે આવે છે ચીકુ, કુદરતી કેન્ડી, પણ સાચવીને. કેમ ધ્યાન રાખવું? મિત્રો, ચીકુ ખરેખર એક કુદરતી કેન્ડી જેવું છે અને આમાં ઘણી વધુ માત્રામાં શુગર હોય છે. ડાયાબિટીસ અને જે લોકોનું વજન વધુ હોય તેવા વડીલો માટે આ ફળ થોડું જોખમી સાબિત થાય છે. તો ચીકુને કેવી રીતે ખાવું? ખાસ કરીને મોટી ઉંમરના વ્યક્તિઓએ ચીકુનું સેવન બને એટલું ઓછું કરવું જોઈએ. વધુ માત્રામાં ચીકુ ક્યારેય ન ખાવા.
નંબર 3 પર આવે છે લીચી. સ્વાદિષ્ટ પણ જોખમી આદત, કેમ ધ્યાન રાખવું? મિત્રો, લીચી એક સોના ઉપર સુહાગા જેવું ફળ છે. દેખાવમાં સુંદર અને સ્વાદિષ્ટ. ક્યારેક ક્યારેક તમે ફક્ત 4થી 5 લીચીનું સેવન કર્યું તો કોઈ મોટી વાત નથી. મન પણ ખુશ થશે અને શરીરને પોષક તત્વો પણ મળશે. પરંતુ જો તમે ડાયાબિટીસના દર્દી હો તો તમારે 1થી 2 લીચીથી વધુ ન ખાવી જોઈએ. જે લોકોને ડાયાબિટીસ ન હોય પણ 60 વર્ષથી મોટી ઉંમર હોય તેમને પણ ખાસ ધ્યાન રાખવાનું છે કે લીચી ઘણી એડિક્ટિવ હોય છે. એક ખાશો તો હાથ ઊભો નહીં રહે અને વારંવાર ખાવાની ઈચ્છા થશે. તો લીચી કેવી રીતે ખાવી? હંમેશા વિચારીને જ લીચીનું સેવન કરવું જોઈએ. એક પ્લેટમાં 4થી 5 લીચી કાઢી લ્યો અને નક્કી કરીને ખાઓ કે આનાથી વધુ નહીં. ટોપલી લઈને બેસી જવાની ભૂલ ન કરતા. લીચી ખાવાનો શ્રેષ્ઠ સમય સવારનો મધ્ય ભાગ અને સાંજનો મધ્ય ભાગ હોય છે, જ્યારે પેટ થોડું ખાલી હોય છે. ટૂંકમાં કહીએ તો લીચી ક્યારેક ક્યારેક અને સાવ ઓછી માત્રામાં જ ખાવી જોઈએ અને જો તમને ડાયાબિટીસ હોય તો બને ત્યાં સુધી તમારે લીચીથી દૂર જ રહેવું જોઈએ. નંબર 4 પર આવે છે તરબૂચ. ઠંડક આપે પણ શુગર વધારી શકે, તો કેમ ધ્યાન રાખવું? મિત્રો, તરબૂચ ઉનાળાની સિઝનમાં સૌથી વધુ ખવાતું ફળ હશે અને ઠંડક પણ આપે છે, પરંતુ મોટી ઉંમરના વ્યક્તિઓએ આની સાથે ધ્યાનપૂર્વક રહેવું જરૂરી છે. તરબૂચનું Glycemic Index ખૂબ જ ઊંચું હોય છે અને એટલા માટે જ શુગર શરીરમાં ઝડપથી વધી શકે છે. જો તરબૂચને તમે જરૂરિયાતથી વધુ માત્રામાં ખાઈ લીધું તો તમને અપચો પણ થઈ શકે છે અને સાથે સાથે તમારા શરીરની શુગર પણ વધી જશે. તો તરબૂચને કેવી રીતે ખાવું? હંમેશા મર્યાદિત માત્રામાં જ તરબૂચ ખાવું સારું છે અને જો તમને ડાયાબિટીસ હોય તો તમારે તરબૂચનું સેવન ન જ કરવું જોઈએ. નંબર 5 પર આવે છે ફણસ, જેકફ્રૂટ. પચવામાં ભારે, જેને આપણે ગુજરાતીમાં ફણસ કહીએ છીએ અને મોટાભાગના લોકો તેને શાકભાજી માનતા હોય છે, પરંતુ આ એક ફળની કેટેગરીમાં આવે છે. ફણસ સ્વાદિષ્ટ તો ઘણું છે, પરંતુ મોટી ઉંમરના લોકો માટે ખાસ કરીને આ પાચનમાં ખૂબ જ ભારે પડે છે. આ ફળનું સેવન કરવાથી મોટી ઉંમરના વ્યક્તિઓમાં ગેસ, અપચો અને પેટની બીજી સમસ્યાઓ જોવા મળી શકે છે. તો ફણસને કેવી રીતે ખાવું? એટલે મોટી ઉંમરના વ્યક્તિઓએ બને ત્યાં સુધી ફણસને ખાવાનું ટાળવું જોઈએ. મિત્રો, મોટી ઉંમરના વ્યક્તિઓ માટે આહાર એ એક રોકાણ સમાન છે. તમે તમારા સ્વાસ્થ્યમાં કેટલું રોકાણ કરો છો તે ભવિષ્યમાં કેટલા સ્વસ્થ અને સક્રિય રહો છો તેના પર આધાર રાખે છે. સાચા ફળોની પસંદગી કરીને તમે તમારા શુગરને કાબૂમાં રાખી શકો છો.
હૃદયને મજબૂત બનાવી શકો છો અને સાંધાઓને સરળ રાખી શકો છો. અને તેની સામે જો તમે ખોટા ફળોની પસંદગી કરી લીધી તો તમારા સ્વાસ્થ્યમાં અલગ અલગ રીતની તકલીફો જોવા મળી શકે છે. તો તમારે ફળો ખાવાની મજા જરૂર લેવાની છે અને ખાસ કરીને મોટી ઉંમરના લોકોએ તો ફળો ખાવા ખૂબ જ જરૂરી છે. પરંતુ ખાસ એ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે કે સ્વાદની ઉપરાંત તમારું સ્વાસ્થ્ય પણ સંતુલનમાં રહેવું જોઈએ. એવું નથી કે આંખ બંધ કરીને કોઈ પણ વસ્તુ લિમિટ બહાર ખાઈ લીધી, પરંતુ કોઈ પણ વસ્તુનું સેવન ધ્યાન રાખી અને સમજીને કરશો તો ફળ તમને ક્યારેય નુકસાન નહીં આપે. પણ જો કંઈ પણ વિચાર્યા વગર અને તમારા શરીરની પરિસ્થિતિ અને ઉંમર જોયા વગર તમે જેમ ફાવે તેમ ફળનું સેવન કરવાનું ચાલુ કરો તો બની શકે છે તમારા શરીરને તેનાથી નુકસાન થઈ શકે. તો આજે વિડીયોમાં જેટલી પણ વાત તમને જણાવી તે વસ્તુનું ખાસ તમે ધ્યાન રાખો. ફળોનું સેવન તમે જરૂર કરો, પરંતુ ધ્યાન રાખીને કરો અને જે સારા ફળો છે તેની ઉપર વધુ ફોકસ કરો અને જે ફળો તમને નુકસાન પહોંચાડી શકે છે તે ફળોથી થોડીક દૂરી બનાવીને રાખો. મિત્રો, આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો એવી મને આશા છે. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને આ ઉપયોગી માહિતી તમારા બધા વડીલો અને મિત્રો સાથે શેર કરો, જેથી સૌ કોઈ સ્વસ્થ અને તંદુરસ્ત રહી શકે. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ અને ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.